સવા વર્ષ પહેલાં રાજકોટમાં યાજ્ઞિક રોડ ઉપર સર્વેશ્વર ચોકમાં એક ગણપતિ મહોત્સવ વખતે એક દુર્ઘટના બની હતી આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું અને ચાલીસથી વધુ લોકો ઇન્જર્ડ થયા હતા રાજકોટ શહેરના સર્વેશ્વર ચોકમાં જે વોકળો છે એ ચાલીસ પિસ્તાલીસ વર્ષ જૂનો વોકડો હતો જેની સ્ટ્રેન્થ અને જેની તાકાત એ ઘટી ગઈ હતી જેના કારણે સ્લેબ ધારાસી થયો હતો હાલમાં આજે ભારતીય જનતા પાર્ટીના માન્ય ધારાસભ્યશ્રી માન્ય મેયરશ્રીને બધા લોકો આજે અમે જ્યારે ખાતમુહૂર્ત કરવા આવ્યા ખાતમુહૂર્ત શરૂ કર્યું પહેલાં અમે બે મિનિટનું મૌન પાડી જે વ્યક્તિનું મૃત્યુ થયું છે એના દિવંગત આત્માને દેવા દીધે ભોળાનાથ દિવ એના આત્માને શાંતિ આપે તેના માટે બે મિનિટનું મૌન પાડીને આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે કુલ અઢાર મહિનાની અંદર આ વકળો કમ્પ્લીટ થશે ફેઝ વન આ કાર્યક્રમ અહીંયા કમ્પ્લીટ કરીને યાજ્ઞિક રોડ બે મહિના સુધી બંધ રાખીને આખો યાજ્ઞિક રોડ થઈને વોકળો નવું બોક્સ વોકળો બનાવવા અમે જઈ રહ્યા છીએ સવા વર્ષ પહેલાં રાજકોટમાં યાજ્ઞિક રોડ પર સર્વે ચોકમાં એક ગણપતિ મહોત્સવ વખતે એક દુર્ઘટના બની હતી આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું અને ચાલીસથી વધુ લોકો ઇન્જર્ડ થયા હતા રાજકોટ શહેરના સર્વે ચોકમાં જે વોકડો છે એ ચાલીસ પિસ્તાલીસ વર્ષ જૂનો વોકડો હતો જેની સ્ટ્રેન્થ અને જેની તાકાત એ ઘટી ગઈ હતી જેના કારણે સ્લેબ ધારાસી થયો હતો હાલમાં આજે ભારતીય જનતા પાર્ટીના માન્ય ધારાસભ્યશ્રી માન્ય મેયરશ્રીને બધા લોકો આજે અમે જ્યારે ખાતમુહૂર્ત કરવા આવ્યા ખાતમુહૂર્ત શરૂ કર્યું એ પહેલાં અમે બે મિનિટનું મૌન પાડી જે વ્યક્તિનું મૃત્યુ થયું છે તેના દિવંગત આત્માને દેવા દીધે ભોળાનાથ દિવ એના આત્માને શાંતિ આપે તેના માટે બે મિનિટનું મૌન પાડીને આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે કુલ અઢાર મહિનાની અંદર આ વોકળો કમ્પ્લીટ થશે ફેઝ વન આ કાર્યક્રમ અહીંયા કમ્પ્લીટ કરીને યાજ્ઞિક રોડ બે મહિના સુધી બંધ રાખીને આખો યાજ્ઞિક રોડ થઈને વોકળો નવું બોક્સ વોકળો બનાવવા અમે જઈ રહ્યા છીએ સવા વર્ષ પહેલાં રાજકોટમાં યાજ્ઞિક રોડ ઉપર સર્વે સ્વચોકમાં એક ગણપતિ મહોત્સવ વખતે એક દુર્ઘટના બની હતી આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું અને ચાલીસથી વધુ લોકો ઇન્જર્ડ થયા હતા રાજકોટ શહેરના સર્વે સ્વચોકમાં જે વોકડો છે એ ચાલીસ પિસ્તાલીસ વર્ષ જૂનો વોકડો હતો જેની સ્ટ્રેન્થ અને જેની તાકાત એ ઘટી ગઈ હતી જેના કારણે સ્લેબ ધારાસી થયો હતો હાલમાં આજે ભારતીય જનતા પાર્ટીના માન્ય ધારાસભ્યશ્રી માન્ય મેયરશ્રીને બધા લોકો આજે અમે જ્યારે ખાતમુહૂર્ત કરવા આવ્યા ખાતમુહૂર્ત શરૂ કર્યું પહેલાં અમે બે મિનિટનું મૌન પાડી જે વ્યક્તિનું મૃત્યુ થયું છે એના દિવંગત આત્માને દેવા દીધે ભોળાનાથ દિવ એના આત્માને શાંતિ આપે તેના માટે બે મિનિટનું મૌન પાડીને આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે કુલ અઢાર મહિનાની અંદર આ વકળો કમ્પ્લીટ થશે ફેઝ વન આ કાર્યક્રમ અહીંયા કમ્પ્લીટ કરીને યાજ્ઞિક રોડ બે મહિના સુધી બંધ રાખીને આખો યાજ્ઞિક રોડ થઈને વોકળો નવું બોક્સ વોકળો બનાવવા અમે જઈ રહ્યા છીએ સવા વર્ષ પહેલા રાજકોટમાં યાજ્ઞિક રોડ ઉપર સર્વે ચોકમાં એક ગણપતિ મહોત્સવ વખતે એક દુર્ઘટના બની હતી આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું અને ચાલીસ થી વધુ લોકો ઇન્જર્ડ થયા હતા રાજકોટ શહેરના સર્વે ચોકમાં જે